હલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. સ્વાગત છે મારી ચેનલ LP Mer Vlogsમાં. તો બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ. તો મિત્રો, આજે હું માતાજીના સ્થાનક આવી ગયો છું, જે ડુંગરવાળા માતાજી તરીકે ઓળખાય છે, સાત બેનડિયું માતાજી. જે તમે મંદિર જોઈ રહ્યા છો, તો આપણે ત્યાં મંદિરે જઈશું અને દર્શન કરાવીશું. એ પહેલાં કે અહીંયા આવવું હોય તો મિત્રો, આ કનેસરા ગામમાં ડુંગરપુર ગામની બાજુમાં આવેલું છે, જે હળેંડાથી લગભગ સાત કિલોમીટર, Jasdanથી પંદર કિલોમીટર અંતરે સુંદર મજાનું જે માતાજીનું મંદિર આવેલું છે. મિત્રો, વિડીયોમાં જોડાઈ રહીજો. આપણે મંદિરમાં સંપૂર્ણ માહિતી લઈશું અને ત્યાંના બાપુજી જોડે પણ આ મંદિર વિશેની માહિતી લઈશું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે હવે આવી ગયા છીએ માતાજીના મેઇન દરવાજે. એ પહેલાં જે હું તમને બતાવી રહ્યો છું, જે આ સુંદર મજાનું ગ્રાઉન્ડ છે અને ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે અને ડુંગર ઉપર માતાજી બિરાજમાન છે. અને ચોમાસાની ઋતુમાં આ મંદિરની આજુબાજુ સોળે કળાએ હરિયાળી હરિયાળી જે કુદરતી વાતાવરણ તરીકે ખીલાઈ ખીલી ઉઠે છે. તો મિત્રો, હવે આપણે જઈશું મંદિરમાં અને માતાજીના દર્શન કરીશું. તો મિત્રો, હવે તમે જોઈ રહ્યા છો, અહીંયા માતાજીના મંદિરમાં આપણે આવી ગયા છીએ અને બધા મિત્રોને ખાસ વિનંતી કે કમેન્ટમાં જરૂરથી લખે જય માતાજી. તો આપણે હવે માતાજીના દર્શન કરીશું. જય માતાજી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સાત બેનડિયું મંદિર તરીકે અહીંયા ઓળખાય છે અથવા તો ડુંગરવાળા માતાજી તરીકે પણ ઓળખાય છે. અહીંયા માતાજીની પ્રસાદી લાપસી તરીકે પણ હવન કરવામાં આવે છે, નાળિયેરની પ્રસાદી પણ કરવામાં આવે છે. અહીંયા જે છે તમે હવન કુંડ જોઈ રહ્યા છો મિત્રો. ખાસ કે અહીંયા ડુંગર પર માતાજી બિરાજમાન છે અને વાતાવરણ પણ ખૂબ જ આહલાદક છે, સુંદર છે. વરસાદની સિઝન હોવાથી તમે જોઈ રહ્યા છો, જે ધરતી છે, ડુંગરો છે, સોળે કળાએ ખીલી ગયા છે અને ખૂબ જ હરિયાળી હરિયાળી તમને જોવા મળે છે. ચારેય બાજુ હરિયાળી હરિયાળી છે અને વાદળો પણ જાણે ડુંગરો જોડે વાતો કરતા હોય એવું તમે અનુભવાય છે મિત્રો. ખૂબ જ સુંદર વાતાવરણ છે અને ડુંગર પર માતાજી બિરાજમાન છે.
તો મિત્રો હવે આપણે અહીંયા જે મંદિરના સેવક છે, પૂજારી બાપુ છે, એની જોડે આ મંદિર વિશેની વધારે માહિતી મેળવીશું.
જય માતાજી, જય માતાજી,
તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ કનેસરાની બાજુમાં જે ડુંગરવાળી માં, જેને સાત બેનડી તરીકે ઓળખાય છે. તો આપણે પૂજારી બાપુ છે એને થોડી માહિતી લઈશું અને આ મંદિર ક્યાં આવેલું છે, જે શ્રદ્ધાળુ લોકોને અહીંયા આવવું હોય તો કઈ રીતે આવે અને આ કેવી કેવી માનતાઓ આવે છે અને આ મંદિરનો ટૂંકો ઇતિહાસ વિશે આ પૂજારી બાપુ આપણને જણાવશે. બાપુ જય માતાજી.
જય માતાજી, જય માતાજી. આમ તો આના ઇતિહાસની આપને ન ખબર હોય, વડવા વખત વાતું થાય કે હજારો વર્ષોથી આ માં બેઠા છે.
બરાબર બરાબર.
અને જ્યારે જ્યારે ગામને મુશ્કેલી આવે ને ત્યારે ગામના જે કાંઈ પાંચ પછી માણસો ભેગા થઈને આ માતાજી આગળ પ્રાર્થના કરવા આવતા અને વરસાદ ન આવે એટલે એ બેસતા.
હા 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 હા
કદાચ એમ ત્રણ ને સાડા ત્રણ દી થાય તો વરસાદ થતો.
હમ હમ હા હા
એવા ગઢિયા વખતની વાતો જો કે આ તો અમને સાંભળે છે કાંઈ બે હવા આવતા ત્યારે આ મોડા વરમાં માતાજીની કૃપા જ એવી છે કે જ્યારે જ્યારે આવી ગામને મુશ્કેલી આવે ત્યારે જે આ વરસાદની મુશ્કેલી હોય એમાં માતાજી આ પસાર કરતા હતા અને વરસાદ થતો. એ વખતની વાતો છે ને હજારો વર્ષો પહેલાની કહે છે કે આ જંગલ વિસ્તાર હતો.
બરાબર
આ જંગલ એવું બહુ હતું કે એટલામાં નજીકથી આગળ જાઓ ને તો તમને કાંઈ જડે નહીં. એ વિસ્તારમાં એ વખતે નેહડો હશે, આમાં સારણો નેહડો કાંઈક માલ ઢોર લઈને સારવા આવેલા.
સમજાય.
એ વખતથી માતાજી તો ક્યારે હશે એ આપણે જાણતા નથી, પણ વખતે ઓલો ભૂપત બારવટીયો પણ અહીં કણે રહી ગયો. એ આ ડુંગરે માતાજીને કાયમિક દર્શન કરીને આ ડુંગરે રહેતો. મને હવે તો જો કે જાગૃત થવું છે એટલે અમને બધાને પ્રેરણા કરી. આ બધા જે કાંઈ આવે છે ને એ બધાને પ્રેરણા કરી માએ કે આવો મારે હવે કાંઈક આ લાડુડો ડુંગર છે ને એને કાંઈક હરિયાળો બનાવવો.
હા હા
અને માએ એવી દયા કરી. અત્યારે લગભગ ઘણા દૂર દૂરથી માણસો દર્શન કરવા આવે છે. જોયા પછી એને એવો આનંદ આવે છે કે અહીં બીજી વાર આપણે આવવું પડે.
આવો.
આપણે કોઈ પ્રમાણ માગતા નથી મા પાસે, અને એવા પ્રમાણ માગીએ એ એવી આપણી પાસે શક્તિ નથી, પણ ઘણા પરમાણુ આવે છે. કાંઈ કણે હાલની તકમાં ટુકડો ચાલુ થઈ ગયો. આપણે અહીં કણે કટાણે ટાણે કટાણે કોઈક આવે તો સાપાણે અને ટુકડો મળે છે. આ બધા જે કાંઈ આવે છે પટેલો બધા જ્ઞાતિ માત્ર બધા અહીંયા આવે છે અને બધા માતાજીને પ્રાર્થના કરે છે, જે કાંઈ એના દુઃખમાં પસાર કરે છે. એટલે આવી શ્રદ્ધા માણસોને વધતી જાય છે. અને જ્યારે જ્યારે આવા માણસો આવે ને અહીં કંઈક ઉત્સવ થાય ત્યારે હવ મળીને ઉત્સવ કરે છે અને ઉત્સવમાં બધા સહભાગી બને છે. કોઈ કાર્યકર નથી, કોઈ એનો હોદ્દેદાર નથી. દરેક હું પણ પૂજારીનું નામ લીધું પણ હું પૂજારી નથી, હું આનો સેવક છું.
બરાબર. સેવક છો, માતાજીના સેવક.
બધા માતાજીની પૂજા પાઠ કરે છે. આનો કોઈ મેન નથી.
બરાબર
એટલે મેન માતાજી જેટલી બધાને સમજણને સદબુદ્ધિ આપી છે એટલા બધા મદદ કરે છે. બધાને જય માતાજી. અને આ આમ jasdan તાલુકાનું છે કનેસરા, Jasdan તાલુકાથી કાંઈક આઠ દસ કિલોમીટર થાય છે, વીરનગરથી સાત આઠ કિલોમીટર થાય, હલાંડાથી કાંઈક પાંચ સાત કિલોમીટર થાય છે.
બરોબર,
લાડુડો ડુંગર ખોડિયારમાં તરીકે ઓળખાય છે. આ તે બહેનો બેઠા છે અને દરેક માણસો આવી અને પોતપોતાના વિશ્વાસથી જે આવે છે એના કામમાં કરે છે. અમે કોઈ કાંઈ ઉપકાર નથી કરતા કે અમે કંઈ તારું સારું થઈ જાય એવું કંઈ અમે કંઈ ન શકી. જે કરતા હોય માતાજી કરે છે.
હા,
જય માતાજી બધાને. આવજો. જય માતાજી. જય માતાજી.
જય માતાજી. તો મિત્રો આપણે બાપુજી જે પૂજારી સેવક છે એની પાસેથી માહિતી લીધી, તો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
જય માતાજી. જય.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા જે ધરતી માતા તેમજ ડુંગરો ચોમાસાની ઋતુમાં સોળે કળાએ ખીલી રહ્યા છે અને ખાસ કરીને ચોમાસામાં તમે અને તમારો પરિવાર અહીંયા આવી શકો છો તેમજ માતાજીના પાવન દર્શન કરો અને ધન્યતા અનુભવી શકો છો. મિત્રો અહીંયા જે આ મંદિર છે એ ડુંગરવાળા માતાજી તરીકે ઓળખાય છે તેમજ સાત બેનડીયુના મંદિર તરીકે પણ ઓળખાય છે. તો મિત્રો આશા રાખું કે અહીંયા જે સાત બેનડી માતાજી જે ડુંગરવાળા માતાજી તરીકે ઓળખાય છે, તો મિત્રો વિડીયોને સારો લાગ્યો હશે અને મિત્રો કમેન્ટમાં જરૂરથી લખજો જય માતાજી. અને અહીંયા જ આપણો વિડીયો પૂરો કરું છું. મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં. તો મિત્રો અહીંયા વિડીયોને પૂરો કરું છું. જય માતાજી, જય સિયારામ.